જનતા બનાવે છે. જે જનતા ઈચ્છે એ કામ કરવું એ જ ભારતની લોકશાહીનું નામ છે, એ જ ભારતનું સંવિધાન કે છે કે ગામનો છેવાડાનો માણસ જે ઈચ્છે એ ભારતની સંસદમાં થવું જોઈએ. સંસદ ચંદ્ર ઉપર નથી હાલતી, સંસદ ભારતમાં હાલે. સાંસદ સભ્ય એ ચંદ્ર ઉપરથી નથી આવતો, અહીંથી બનાવેલો છે. જનતા જે ઈચ્છે એ કામ સંસદોની અંદર, વિધાનસભાઓની અંદર થવું જોઈએ, એ જ ભારતનું લોકશાહી છે, એ જ ભારતનું સંવિધાન છે. અને આજે આજ લોકો ભાજપવાળા ગામડે ગામડે મિટિંગો, સભાઓ, રેલી અલગથી રાખે છે. અને ન્યા તમે સમજો કેવી રીતે છેતરે છે. હું કોઈનો વિરોધ નથી કરતો, પણ છેતરે છે કેવી રીતે કે અહીંયા ભાજપના લોકો સભા રાખશે ને કહે છે કે આપણે હાલો હવે મિટિંગ કરીએ, સભા કરીએ, સરકારમાં રજૂઆત કરીએ. ભાઈ, તમારે રજૂઆત કરવાની હોય ત્યાં અમને કહેવા આવે ને ક્યાં જરૂર? સીધા ઉપડો ગાંધીનગર, અમને પૂછીને જવાના છો? ભાજપના નેતા છે, સરકાર ભાજપની છે, મુખ્યમંત્રી ભાજપના છે, જાઓ મીટિંગ કરો, સોલ્યુશન કરીને આવો, તો અહીંયા આવજો, ઢોલ વગાડતા વગાડતા હમૈયા કરશું. પણ સભાની વચ્ચે દરેક જગ્યાએ ભાજપના માણસો દરેક ગામમાં, અને માત્ર ઇકો ઝોન નહીં, ગમે તે મુદ્દો હોય ત્યારે ભાજપના માણસો પબ્લિક વચ્ચે આવે ને એમ કે અમે ઉપર રજૂઆત કરશું. પણ કરવાના હોય આય શું કરો? ન્યા જાઓ કે નહીં? ન્યા બેહો, ન્યા રૂમાલ પાથરો, સચિવાલયની ગેલેરીની અંદર ઉપવાસ ઉપર બેસી જાઓ, આખું ગુજરાત જોશે, અમે જોશું. અને જો અહીંના ભાજપના માણસો સચિવાલયની ગેલેરીમાં રૂમાલ પાથરીને મહિનો ઉપવાસ ઉપર બેસે તો ગોપાલ ઇટાલિયન જોવાય કોણ આવે monpari ગામમાં? કેમ બધા ભાજપ વાળા વિસાવદર, ધારી, તાલાળા, સાસણ જે છે બધા ભાજપ વાળા સચિવાલયમાં રૂમાલ ને ગોદડા ગાદલા લઈને વહી જાય, મહિનો ત્યાં ડેરો નાખે ને ખાઈ પીને ધુબાકા કરે, હટે નહીં ત્યાં સુધી પાછા ન આવે. અને હટાવીને પાછા આવે તમે હાથી ઉપર ફેરવો કે ન ફેરવો? અહીંયા આવીને હું તમારે કહેવાનું, તમે જે કહેવાના છે અમે તમને કહેવા આવ્યા છે, હવે એનું તમે અમને કહો છો. મારી વાત સમજાણી કે ન સમજાણી? કે કેમ ગાંધીનગર નથી જતા? કેમ કે ન્યા છે ને ખૂણામાં લઈ જઈને બરાબરની સર્વિસ કરે છે, એટલે અહીંયા આવે પણ ન્યા ન જાય, ન્યા ઓલા સર્વિસ કરે પાકા પાયે. પછી અહીંયા આવીને કહેવાય કે અમને સર્વિસ કર્યા એમ. આ હું સાચું બોલો ખોટું બોલો? ન્યા જઈને એમ કહે કે ખેડૂતો ઇકોઝોન નો વિરોધ કરે છે, તરત ખૂણામાં લઈ જાય, ઓલા રોડમાં તે આટલા ખાધા હતા, ઓલા બ્રિજમાં તારું આટલાનું પડીકું પડી ગયેલું છે, ઓલી જગ્યાએ ફાય આવતા જ નહીં, ઇકોઝોન લઈને ફાઇલું બધી ખુલી જાય, જાશો ક્યાં?
દોસ્તો, ઇકોઝોનના ફાયદા ભાજપવાળા સમજાવે છે. હું મારો એટલો જ એક નાનો એવો સવાલ છે કે ઇકોઝોનનો એટલો બધો ફાયદો છે, એટલો બધો ફાયદો છે, એટલો બધો ફાયદો છે કે સાસણ ગામ જ ઇકોઝોનમાં નથી આવતું. કેમ સાસણને ફાયદો નથી આપવાનો? બધો ફાયદો અમારા હાટુ જ રાખ્યો છે, થોડોક ફાયદો ન્યાય આપો. તમે વિચાર કરો કે વિશ્વ આખાની અંદર ગીર જે છે એ સાસણના નામથી ઓળખાય છે. સાસણ ગીર એમ બોલવામાં આવે છે. monpari ગીર એવું આપણે લખીએ એ સરનામા પૂરતું છે, પણ દુનિયામાં ઓળખ સાસણના નામથી છે. સાસણમાં ઇકોઝોન નહીં. કાં જેણે ઇકોઝોન લાગુ કર્યો હશે એ બુદ્ધિનો બારદાન હશે, અને કાં જેણે ઇકોઝોન લાગુ કર્યો હશે એ કોઈ મોટી કંપનીનો દલાલ હશે કે જેણે કંપની લાવવા માટે થઈને આ ઇકોઝોન લાવ્યો હશે. કંપનીઓ લાવવા માટે ખેતી બરબાદ કરીને, પશુપાલકને બરબાદ કરીને કંપનીઓ લાવવાનો કારસો કેમ નો આપ્યો? બધા ભાજપના નેતાઓની હોટલો રિસોર્ટ ક્યાં છે? monpari છે કે સાસણમાં? જ્યાં ભાજપ વાળાના હોટલ રિસોર્ટ છે ત્યાં ઇકોઝોન નથી. જ્યાં આપણા આંબા ઊભા છે, ક્યાંય કોઈ મગફળી વાવી છે, કોઈએ બીજું વાવ્યું છે, ત્યાં ઇકોઝોન આવ્યો છે. એટલે આપણે એમ સમજી શકીએ કે આ ઇકોઝોન ખેડૂતો માટે ખૂબ વિનાશકારક છે. અને સૌથી મજાની વાત કે હજારો લોકો ભેગા થઈને એમ ચર્ચા કોઈ ભાજપ વાળા કરતા નથી, પણ એક એવા વ્યક્તિનું તો ભાજપ વાળા નામ આપે કે આ માગ્યો તો કોણે? વગર માગે ઇકોઝોન આપો. ખેડૂત રોડ માગે હારા તો રોડ નો બને, ખેડૂત મગફળીનો ભાવ માગે તો ભાવ નો આપે, ખેડૂત જે કઈ પણ બીજે કોઈ પાક પેદાશ કરે એનો ટેકાનો ભાવ.